ધર્માંતરણ મુદ્દે નીતિન પટેલનું નિવેદન ખ્રિસ્તી મશીનરી ફોસલાવીને બહુ ચાલાકીથી તો બીજા હિંસક રીતે ડરાવી ધમકાવીને ધર્માંતરણનું કામ કરે છે કડીના બુડાસણ ગામે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ઓમકાર મિશનની સાધારણ સભામાં નિવેદન નીતિન પટેલે ધર્માંતરણ અને હિન્દુ સમાજમાં વિભાજન અંગે ચિંતા વ્યક્ત કરી હતી હિન્દુઓને ઓછા કરવાનો લક્ષ્ય રાખીને ધર્માંતરણની પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાનું નિવેદન નીતિન પટેલે જણાવ્યું હતું કે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ મારફતે જાણવા મળ્યું છે કે આપણે હિન્દુઓ ઘટતા જઈએ છીએ આપણામાં વિભાજન છે તેમણે કહ્યું કે ખ્રિસ્તીઓની સંખ્યા અને વસ્તી વધતી જાય છે એટલે પેલા જાતે હું મને આપો અને જે ભણેલો ભણેલો ના હોય મજૂરી કરી ખસ ખસાડ ઉઠી જતો હોય ને બિપિન ગે ચિંતા નહીં સુગર ગે ચિંતા નહીં કસાક ચિંતા નહીં પણ ખબર પડે એટલા આપણે ચિંતા થાય એમ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ મારફતે સંઘ મારફતે આપણને ખબર પડી છે છેલ્લા પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી કે આપણે ઘટતા જઈએ છીએ આપણામાં વિભાજન છે ખ્રિસ્તીઓની સંખ્યા વધતી જાય છે વસ્તી વધતી જાય છે મુસલમાનો કરી એક જુદો વિષય છે ખ્રિસ્તીને મુસલમાનના વિષયને બહુ સીધો સંપર્ક કરવાની જોડવાની કોઈ જરૂર નથી બે અલગ વિષયો છે એક આતંકવાદીઓનો પક્ષ સ્તર છે દેશદ્રોહીઓનો પક્ષ સ્તર છે હિંસક લોકોનો પક્ષ સ્તર છે અને એક ફોસલાઈ ફોસલાઈ હાથ ફેરવી ફેરવી પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવનારા લોકો છે તેનું લક્ષ્ય તો એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવું આ વર્ચસ્વ જમાવવારી પૂર્વક એ સલુ કઈ થી કે ધર્મ પરિવર્તનનું કામ કરે છે કપડાં આપો ભાવો દવાખાનું કરે વિશાળ કરે હોસ્ટેલો કરે

એના જેવું શિક્ષણનું કામ એના જેવું શાળાઓનું કામ એ કરીને આપણા લોકોને આપણામાં જાણવા મળે છે નાગરિક તરીકે તો ના કરી શકીએ એ સરકારનું કામ છે સંરક્ષણ કરવાનું કામ છે અને અત્યારે આપણી ભાજપની સરકાર આવ્યા પછી દિલ્હીમાં બહુ બે ખૂબી રીતે બધું ચાલી રહ્યું છે તમે જો નક્સલવાદ નક્સલવાદ એ મારી વાત નથી

પશ્ચિમ બંગાળનો પચીસ વર્ષ સામ્યવાદી રાજ સરકાર ચાલી વિચારેલો તમે પચીસ વર્ષ સુધી અને આ વીપી સિંઘાને એવા બધાના સમયમાં તો સામ્યવાદીઓ ભારત સરકારના મંત્રી હતા એક તો સ્પીકર બને હતા સોમનાથ ચેતરજી એટલે આ બધું ઘણું ઘણો ક્ષેત્રમાં લડવાનું છે એમાં આપણે લડવા માટે બહુ નાના છે પણ ભાવના ઊંચી છે એટલે આપણું કરીનું કામ છે